ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના બોરભાઠા બેટ ગામે વર્ષ ઓગણીસો ઇઠ્યોતેરમાં ભાથીજી દાદાના મંદિરનું નિર્માણ અશોકભાઈ પટેલે કર્યું હતું. છેલ્લા બાર વર્ષથી આ મંદિર બંધ હાલતમાં હતું, જેના જીર્ણોદ્ધારનું બીડું સામાજિક આગેવાન ધર્મેશ સોલંકીએ ગ્રામજનો અને અન્ય દાતાઓના સથવારે હાથ ધર્યું હતું. દોઢ વર્ષમાં નામી અનામી દાતાઓના યોગદાનથી ભવ્ય મંદિરનું નિર્માણ કાર્ય પૂર્ણ થયું હતું. ત્યારે આજે રવિવારે શ્રી ભાથીજી મહારાજના નવનિર્મિત મંદિરે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. તો બીજી તરફ આવતીકાલે આ મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની વિધિ યોજાશે.
અંકલેશ્વર તાલુકાનું જૂના બોરભાઠા બેટ ગામ કે જે ગોલ્ડન બ્રિજમાં આવેલું છે, જ્યાં એક ભાથીજી મહારાજનું મંદિર છેલ્લા ત્રેવીસ વર્ષથી બંધ હાલતમાં પડી રહ્યું હતું. ત્યાં આગળ એક અશોકભાઈ પટેલ કરીને જે હતા તે આ મંદિરને નિર્માણ ઓગણીસો ને અઠ્ઠાણુંમાં કરેલું. ત્યાં જ ખેતી કરતા અને એની ઉપજમાંથી તે જે કંઈક મળતું તેમાંથી આ ખેતી કરીને આ મંદિરની અંદર એ કંઈક ને કંઈક નાખતા હતા. એને ગામજનોનો પણ સિંહ ફાળો હતો એની અંદર, ગામ લોકોના સહકારથી પણ એને થોડું ઘણું અગાડી લાવેલા. પણ છેલ્લા વર્ષોથી, ઘણા વર્ષોથી આ મંદિર એ જ હાલતમાં પડી રહ્યું હતું. છેલ્લા દોઢ વર્ષની અંદર આ મંદિરને કાયાપલટ થઈ ગઈ છે. નામી અનામી જે કંઈક પણ દાતાઓએ અમને મન ખોલીને જે દાન આપ્યું છે તે બદલ એમનો પણ અમે આભાર માનીએ છીએ. અને આજે જે મહાસુદ દસમ છે ત્યારે ભગવાનનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રાખેલો છે. આવતીકાલે ઓગણીસ તારીખ ઓગણીસ બે બે હજાર ચોવીસના રોજ ભગવાનનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. તો હું ભરૂચ શહેર અને જિલ્લાની ધર્મપ્રેમી જનતાને જાહેર આમંત્રણ પાઠવું છું, ગામજનો અને અમારા વતી, કે આ જે ભંડારો છે અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે તેનો લાભ લે અને મોટી સંખ્યામાં લોકો આવે એવો અનુરોધ છે અમારો.